મિત્રો, હાલ ગુજરાતમાં એક મહાવિવાદ શરૂ થયો છે. ahir samaj અને ચારણ સમાજ વચ્ચે મહાવિવાદ શરૂ થયો છે. તળાજામાં આહિર જ્ઞાતિના સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર નામના વ્યક્તિ દ્વારા ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરી હતી, જેના કારણે હાલ તો બંને સમાજો વચ્ચે ઝેર ફેલાયું હતું. આહિર અગ્રણી દ્વારા ચારણ સમાજ દ્વારા ખોટા ખોટા વખાણ કરીને સમાજને લૂંટી લેતા હોવાનો તથા સમાજમાં તડા પાડતા હોવાનો દાવો કર્યો હતો. ચારણોથી હંમેશા દૂર રહેવું, નહીં તો તમે ભિખારી થઈ જશો તેવું નિવેદન આપ્યું હતું. ચારણને ઘરે પણ ન ઘૂસવા દેવા જોઈએ તેવો દાવો કર્યો હતો. આ ઉપરાંત ચારણોના માતા સોનબાઈમા વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું હતું. આહિર સમાજના પૂજ્ય દેવાયત બોદરના દીકરાની હત્યા પણ ચારણોએ કરી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો, જેના કારણે હાલ ચારણ સમાજ અને કલાકારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, ગીગા ભમ્મરનો હાલ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગીગા ભમ્મર જણાવી રહ્યા છે કે ચારણોનો ચાળો કોઈ દિવસ ન કરતા, ઘરે આવે તો 2-5 રૂપિયા આપીને કાઢી મૂકજો. ચારણે તેમની માતા અને દીકરી સિવાય કોઈના વખાણ જ નથી કર્યા. વધુમાં જણાવી રહ્યા છે કે એ લોકોએ ભાઈએ ભાઈઓને જુદા કરી નાખ્યા છે. માયાભાઈ આહિરે શું કહ્યું? મિત્રો, આ મુદ્દે આહિર સમાજના લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે આ ઘટના અને આ નિવેદનથી ચારણ સમાજ સાથે અમને પણ દુઃખ છે. આ જ્ઞાનના અભાવે એવું કર્યું હોય તેવું લાગે છે. ગીગા ભમ્મરના નિવેદનથી ગઢવી સમાજના કલાકારોની આગેવાનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, કલાકાર હરેશદાન ગઢવીએ કહ્યું કે ઇતિહાસ જાણ્યા વગર ગીગા ભમ્મરે સવાલો ઉઠાવ્યા છે. તો જીતુ દાદાએ કહ્યું કે આવા વ્યક્તિને કાયદાકીય સજા થવી જોઈએ, પોલીસ ફરિયાદ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની છે. રાજભા ગઢવીએ શું કહ્યું? મિત્રો, આ નિવેદન મુદ્દે રાજભા ગઢવીએ કહ્યું કે આપણે કંઈ નુકસાન કર્યું હોય તેમ ઝેર ઓગે છે. ચારણત્વ શું છે તમે જાણો અને ન જાણવું હોય તો જાહેરમાં ન બોલો. તેમણે વધુમાં જણાવ્યું કે ચારણ 18 જાતિઓ સાથે જોડાયેલા છે. તેમણે અનેક બલિદાનો આપ્યા છે. આદિકાળથી ચારણ અને આહિર સમાજનો ઉજળો સંબંધ છે, તેના પર આવા લોકો કાળા છાંટા નાખે છે. હકાભાએ તળાજાનો ત્યાગ કર્યો. મિત્રો, હવે આ અંગે હકાભા ગઢવીએ પ્રતિક્રિયા આપી હતી. હકાભા ગઢવીએ જણાવ્યું હતું કે ચારણ તરીકે હું આજથી તળાજાના અન્ન જળનો ત્યાગ કરું છું, ક્યારે પણ તળાજાનું પાણી નહીં પીવું અને ક્યારે પણ તળાજામાં કાર્યક્રમ નહીં કરું તેવું જણાવ્યું હતું. આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે આહિર જ્ઞાતિના સમૂહ લગ્ન હતા, તેમાં ગીગા ભમ્મર નામનો એક વ્યક્તિ મન ફાવે તેવું નિવેદન આપી રહ્યા છે, તો કોઈ આહિર જ્ઞાતિના વ્યક્તિએ તેને અટકાવ્યા કેમ નહીં તેવો પણ સવાલો ઉઠાવ્યા હતા. હાલ તો સમગ્ર મામલો ઉકળતા ચરુ જેવો છે.